મિત્રો, કેમ છો? મજામાં? ઓકે, આપ બધા મજામાં જશો. જય માતાજી, જય દ્વારકાધીશ. માતાજી તમને હખિયા રાખે, ખુશ રહો, સ્વસ્થ રહો અને મસ્ત રહો. હા, બધાયની જય શ્રી કૃષ્ણ અને સીતારામ, જય માતાજી. અમારા બ્લોગમાં નવા હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. બ્લોગ પસંદ આવતો ને સ્વાગત છે તમારા નવા બ્લોગમાં. જે આપણે અટાણામાં કપડાં ધોઈ નાખ્યા હે, ઠંડી ફૂલ હે, પણ વહેલા વહેલા ધોઈ નાખ્યા. એ જઈ દોરી સુકવાઈ ગયા, સુકવાઈ નાખ્યા તે સુકાઈ જાય હમણાં. ને હમણાં તો આપણી હે ને ખેતરમાં આપણી જીરું નેતતા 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 આપણે કામ આવે ગયું હતું, એટલે 2-3 દી હમણાં હે ને આપણે સ્ટોપ રાખ્યો હતો નેદવાનો, કારણ કે બહાર જવાનું હતું એટલે બહાર ગામ આપણે ઘૂમરો મારે આવ્યા ને કામ બંધ હતું. તો એ જો પાછા માણસો આવી જાય ને તો નેદવાનું ચાલુ કરવાનું હે. બાકી તો નહીં આવે તોય પણ આપણે ત્યાં નેદવું જ પડશે. તપાસતા કર્યા પણ જે આવતા હતા એ બીજે વયા ગયા હતા, હવે એનું પૂરું કામ થાય તો અહીંયા આવે, નકર હમણાં જરાવવું જોઈએ, નકર જો બીજા જડાઈ જાય તો વાંધો નહીં આવે, આપણે નેદાઈ જાય. અને સહેલું રાષ્ટ્ર એ નેદવાનું હે, એ થોડુંક અડધું રેગું અડધું, બાકી તો નેદાઈ ગયું. બાકી તો બધું નેદાઈ ગયું, અડધું રહ્યું નેદવાનું, નેદાઈ જાય તો પછી. મિત્રો, આપણે જો હમણાં 3 દિવસનો ગેપ રાખ્યો હતો નેતતા નેતતા, બહાર જવાનું થયું હતું એટલે. જ્યાં દી સામો આવે ને એટલે આંખ ખુલતી નથી આપણે. જો પાછું આપણે છે ને નેદવાનું ચાલુ કરી નાખ્યું હે. જો આ આપણે વારી લીધો હે કાપો હે, ને પાછો 3 દી પછી પાછા માણસોને કીધું હતું, એટલે જે આવતા એ માણસો તો નહોતા આવ્યા આપણે, પણ બીજા માણસો છે. જો આપણે નેદવાનું ચાલુ છે ને આપણી પણ ભેગા કાપો ખડનો ભરીએ હે, કારણ કે હવે આ સહેલું રાષ્ટ્ર છે નેદવાનું. પછી હવે પાછું જીરું હવે ઉપડશે, ત્યાં સુધી કંઈ નેદવાનું થતું નથી આપણે. આ સહેલું છે નેદવાનું, હવે ફટાફટ નેદવા માંડીએ. આપણે એકતા રહી ગયા પાછળ ને પાછા આપણી બ્લોક બનાવવાનું વાહે હે, એટલે હાવ પાછળ રહી જાય. આપણા માણસો જો આપણી આગળ હે, આપણે રહી ગયા પાછળ. હવે ફટાફટ નેદવા માંડીએ. બાકી જ્યાં આપણું જીરું આવું હે, જીરું સારું થઈ ગયું રહેતા રહેતા. ને દવા તો જ્યાં આમાં ચાલુ જ હોય, અઠવાડિયામાં 2 વખત, અઠવાડિયામાં 2 વખત દવાનો ડોઝ મારવો પડે તો જીરું કંઈક હલામું થાય અને ઠાવકું રહીએ. ઝાકરાણી બહુ નડે જીરાને.
ઝાકર હોય એટલે આપણી દવાનો રાઉન્ડ 2 દી, 3 દી, 4 દી, અઠવાડિયામાં, ટૂંકમાં અઠવાડિયામાં 2 વખત મરાઈ જાય દવાનો ફુવારો, એટલે વાંધો ન આવે. જે આપણો આ ઊભો પાટડો છે આમને આમ જીરાનો. આ સાઈડ બધું નેદાઈ ગયું હે. હવે આપણે આ ભાગ રહ્યો હે થોડોક નેદવાનો, બાકી તો ઓલી સાઈડ બધી નેદાઈ ગઈ. જીરું જોવા મહેમાન આવ્યા આપણે અત્યારે. આપણું જીરું જોવા મલક માણસ આવે કે કેવું હે. આપણે નેદવાનું ચાલુ છે, બધું છે ભેગું, મહેમાન ને નેદવાનું. ઓલું પારિયું આપણે નેદે લીધું. આપણે કેટલા દી થી હોય પારિયું નેદતા? આ કેટલામાં દી હે? 4 દી. 4 દી ઓલું પારિયું એક થયું ને એવું બાકીનું જ્યાં અહીંથી બધું બાકી છે. આ બધું બાકી છે આપણે નેદવાનું. હવે કેટલા દી થાય? હમણાં તો બિચારી કુંજુ એટલું આવે, કુંજુને હમણાં કંઈ ખાવાનું જડતું નથી ને ખેતરું વવાઈ ગયા છે. હા, બિચારી જો અટાણામાં હળિયા પાટી છે, અટાણામાં હળિયા પાટી છે બિચારી. જો વાં એક ખેતર ખાલી છે, ત્યાં હમાઈ ગયું, બધી ઉતર્યું ત્યાં એને કંઈક ખોરાક જળી જશે. માંડવી માંડવી વાળું છે ને વવાણલ છે નહીં, એટલે આમાં તો બધે વવાઈ ગયા એટલે કુંજુને કંઈ જડે નહીં. હવે જ્યાં આપણે ફરિયાને વાર નાખીએ, હા માદણા બોલે ફરિયામાં, કારણ કે હમણાં પવન બહુ છે ને એટલે જ્યાં બધા પાંદડા હાવ નીકળ્યા ફરિયામાં જ ખરે, ટાઢું ઈવ્યું પડે હમણાં તો. જો મિત્રો, આપણે રોટલા બનાવવાનું ચાલુ કરી દીધું છે. મહેમાન આવે એટલે હમણાં રિંગ આવી હતી કે અમે હમણાં આવીએ, તો વાંધો નહીં, આવી જાવ, ઘરે જ છે આપણે.
રસોઈ પણ ચાલુ જ છે. તો જો રસોઈ પણ ચાલુ જ છે, રોટલા બનવા માંડ્યા છે. હવે આપણે જ્યાં પાંદડી ફોલી લીધી છે, કારણ કે આ પાંદડીનું શાક છે ને અમારા હગાને બધા લોકોને બહુ ભાવે. ના બધી જગ્યાએ ન હોય, ક્યાંક ક્યાંક જ હોય, એટલે આપણે ફર્સ્ટ ક્લાસ પાંદડી સુધારી લીધી છે. હવે ઘાએ ઘા તાકાતવાળું શાક બનાવવાનું છે, ફૂલ તીખું લાલ ચટકી જેવું. પછી બનાવવાનો છે શીરો. તો પેલા શાક બનાવી નાખીએ, રોટલા ચાલુ છે આપણા. જો આપણે તેલ પણ ગરમ કરવા રાખી દીધું છે, હમણાં તેલ ગરમ થઈ જાય એટલે ફટાફટ શાક બની જાય. જો તેલ સરસ થઈ ગયું છે, જીરું નાખી દઈએ. આપણે મિત્રો પેલા મસાલો વઘારવાનો નથી, ખાલી જ્યાં લસણ છે એનો લસણનો વઘાર દઈ અને બી નાખી દેવાનું, કારણ કે આપણે રસાવાળું બહુ ખાતા નથી શાક, એટલે આ બીને સડતા વાર લાગે. એટલે પહેલાં તો આપણે આ તેલમાં જ સડે છે, જરાક સડી જાય ઠાવકા, પછી જ આપણે આમાં મસાલો એડ કરશું. તો મિત્રો હવે છે ને આપણે અડધા સડી ગયા છે ને, હવે આપણે મસાલો નાખીએ. બધો પહેલાં તો હળદર નાખીએ, ધાણા જીરું પાવડર નાખીએ, હવે નાખીએ ચટણી આપણી. આજે તો થોડુંક ઓછું મીડિયમ તીખું બનાવવું હે, કારણ કે બધા લોકો તીખું ન ખાતા હોય, એટલે મહેમાન હોય એટલે આપણે જરાક મીડિયમ કરીએ, મોરું બનાવીએ, બહુ તીખું ન બનાવીએ. એટલે મસ્ત આગળ ફેરવા રાખ્યું ને, પણ કેટલુંક જ પાણી નાખ્યું એટલે આ બી પણ બધા અડધા હજી કાચા છે ને અડધા સડી ગયા હે, એ બધા સડી ગયા. તો જો મસ્ત મજાનું શાક તૈયાર થવા માંડ્યું હે, સડી જ ગયું હે. હવે ઢાંકીને એને રાખી દેવાનું હે. તો મિત્રો લોટ પણ આપણો શેકાઈ ગયો છે, તૈયાર થઈ ગયો હે. હવે પાણી ગરમ કરી લઈએ આપણે. આવો પાણી ગરમ થવા માંડ્યું છે ને હવે આપણે છે ને શીરો બનાવવાનો છે ગોળવાળો, કારણ કે આપણે ખાંડનો ઉપયોગ કરતા નથી.
ખાંડવાળું કોઈ ખાતું નથી. આપણે લાડવા બનાવીએ તો મિક્સમાં હોય, અડધી ખાંડ અને અડધું ગળ. ને શીરો તો રવાનો કોઈ ખાતું નથી, તો ક્યારેક જ બનાવીએ હે ને. આપણે બનાવવાનો છે ઘઉંનો સ્પેશિયલ શીરો, એટલે ઘઉંના લોટમાં આપણે ગરવાળો જ શીરો ભાવે, ખાંડવાળો ના ભાવે. ગરવાળો સારો થાય ઘઉંનો શીરો. તો હવે ગર નાખી દઈએ આપણે. અને ગરમાં એવું છે કે ગર છે ને આપણે ઓલો ડબલાનો આવે ને એ નથી ભાવતો, સિકાસવાળો આવે. એટલે આપણે આ મંગાવ્યો હતો ને તો ડબલા ભરાતા, એ ડબલા ભર્યા ને એટલે કોથળીમાં વહીધો હતો. મેં કીધું આજે આપણે વાપરી નાખીએ. ડબલા હજી આખા ભર્યા છે એટલે ઘટીએ તો પાછું એમાંથી નાખવા થાય. પછી આપણે આમાં જરાક ગળ ઓગળી જાય એટલે નાખશું ઘી. તો થોડોક આપણે હજી નાખવો છે ગળ. આને ભાવે જાય આવો કોરાળ હોય છે. ઓલો સિકાવાળો વધારે એટલે એ કરશનનો ગળ ભાવતો નથી, એટલે આપણે ડબલા લેતા જ નથી. છૂટો જે ડબ્બામાંથી આવે ને એ જ લેવાનો, સારો ડબ્બો હોય એમાંથી. મસ્ત મજાનો.
મેળામણ ભરવા આવે ઈ. હા. અરે હાલવા દે ને તું ભાઈ.
20,000.